સિહોર જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે અમરગઢ ડેન્ટલ હોસ્પિટલ દ્વારા દંતયજ્ઞ નિદાન કેમ્પ યોજાયો.
ડાયસ પર બિરાજમાન આપણા આપણી સંસ્થાના ભૂતપૂર્વ લોકલાડીલા શિક્ષક ગુજરાતી ગુજરાતીના શ્રી રેખાબેન પાઠક, અમરગઢ ડેન્ટલ હોસ્પિટલમાંથી અત્રે પધારેલા ડૉક્ટર ગાર્ગીબેન હમણાં આવી રહ્યા છે અને ડૉક્ટર નવરીતબેન, પર્લબેન અને શિવમભાઈ, આપ સર્વેનું શ્રીમતી જે જે મહેતા વિવિધલક્ષી સ્ટાફ પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરું. ડૉક્ટર નવરીતબેન, પર્લબેન અને શિવમભાઈ, આપ સર્વેનું શ્રીમતી જે જે મહેતા વિવિધલક્ષી સ્ટાફ પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરું છું.
અહીંયા જ આ જ સંસ્થા એ મારી પોતાની છે. અહીંયા જ મેં મારો અભ્યાસક્રમ પણ કર્યો છે અને અહીંયા જ મેં મારી સર્વિસ પણ પૂરી કરી છે. આ સંસ્થા પ્રત્યે મને અતિશય લગાવ છે, કારણ આપણે જાણીએ છીએ કે જ્યાં સારું શિક્ષણ પણ મળી રહ્યું છે અને જ્યાં અવારનવાર સરસ મજાની બધા જ પ્રકારની કાર્યક્રમ પણ કાર્યક્રમો પણ થઈ રહ્યા છે. અત્રે આરતીબેને કહ્યું તેમ.
હવે બેનો દાંતની જેમને જેમને જો એટલે એમના લેવલે જે કાંઈ થઈ શકશે એ તમને દવા આપશે, નિદાન કરશે અને વધારે સારવારની જરૂરિયાત જણાશે તો તમને ગાઈડ પણ કરશે. નાસ્તો કરીને કે કર્યા વગર આવી જાય છે, એમનો પણ હૃદયપૂર્વક ખૂબ. આ કેમ આમ થઈ જાય છે બેન? જરાક કરો અને અવાણ આમ મૂકી દેજો હો. દરેક વર્ગમાં જતા રહે પાછા, કામ પૂરું થાય એટલે.
એક નંબર.
આ તમારા માટે નાસ્તો. આ કેમ વારે વારે આમ થઈ જશે?
પતે એટલે સીધા ક્લાસમાં હો બેટા.
એ બહેનો, હું આરતીબેન એમ ઉપાધ્યાય, ઉચ્ચતર માધ્યમિક વિભાગના સુપરવાઇઝર, આજ રોજ છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અમારી શાળા શ્રીમતી જે જે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઇસ્કૂલ સિહોરમાં અમરગઢ ડેન્ટલ હોસ્પિટલ દ્વારા ડૉક્ટર બહેનો અને ભાઈઓ એ ફ્રી નિદાન કેમ્પ કરવા આવ્યા છે. અમારી દીકરીઓએ બહોળી સંખ્યામાં ભાગ લીધો છે. એમના માર્ગદર્શન, એમની તપાસ અને એમની સારવાર સલાહના પરિણામે ઘણી દીકરીઓએ લાભ ઉઠાવ્યો છે. અને આ તકે ડૉક્ટર ગાર્ગીબેન, પર્લબેન, નવરીનબેન અને શિવમભાઈનો શાળા પરિવાર વતી, ટ્રસ્ટી મંડળ વતી હું આભાર વ્યક્ત કરું છું. અને આવા કેમ્પ યોજાવાથી બાળકોના આરોગ્ય માટે પણ એક જાગૃતિ ઊભી થાય છે અને બાળકો, વિદ્યાર્થીઓ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન બને છે, જાગૃત બને છે અને તબિયતની જાળવણી પણ કરી શકે છે. એટલે અમરગઢ ડેન્ટલ હોસ્પિટલના ડૉક્ટરોનો આભાર, ગાર્ગીબેન, પર્લબેન, નવરીનબેન અને શિવમભાઈનો શાળા પરિવાર વતી ફરી ફરીને આભાર વ્યક્ત કરું છું. પવારભાઈ, આપનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું, કારણ કે આપ હંમેશા કવરેજ માટે અમારા આચાર્ય શ્રી દિલીપભાઈ ડાંગર સાહેબની એક જ ટેલિફોનિક સૂચનાથી આપ આવીને અત્રે અમારું કવરેજ કરો છો. અને અમારા આચાર્ય શ્રી દિલીપભાઈ ડાંગર સાહેબ એ આ સંસ્થાના સમર્પિત આચાર્ય, એમની જાત દેખરેખ અને કર્મઠતાને પરિણામે આ શાળાને ઘણા બધા લાભો મળતા થયા છે, મળતા રહે છે. એટલે આ તકે આ તમામ કાર્યક્રમનો શ્રેય હું મારા આચાર્ય દિલીપભાઈ ડાંગર સાહેબને આપું છું. એમને કારણે જ આ બધું શક્ય બને છે. Thank you very much.